શહેર માં ચોમાસા નું આગમન થતા જ રોગચાળા કેસો વધ્યા અનેક વિસ્તારોમાં દૂષિત પાણીને કારણે લોકોમાં જડા ઉલટીના કેસ જોવા મળ્યા થોડા દિવસ પહેલા જ કોર્પોરેશન દ્વારા અનેક વિસ્તારોમાં પાણીના નમૂના લેવાયા હતા જે ફેલાવ્યા આવ્યા હતા શહેરના ખોડિયાર નગર વિસ્તારમાં આવેલ ગોવિંદનગર સોસાયટીમાં રહેતી ચંદ્રિકા બારિયાનું જડા ઉલટીના કારણે મોત નીપજ્યું યુવતીને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા સારવાર દરમિયાન તેનું મોત ત્યારે વડોદરા શહેરનું તંત્ર ઊંઘતું હોય તેમ લાગ રહ્યું છે બારિયા ચંદ્રિકાબેન રમેશભાઈ પંદર વીસ દિવસથી તે રૂમ પર અમે પાણી અમના ગંદુ આવવાથી ઝાડા ઉલટી થઈ ગયું ખોડિયાનગર ગોવિંદનગર વિસ્તારમાં ઝાડા ઉલટી થઈ ગઈ અચાનક હાજે બધા સરસ હતા રાતમાં ઝાડથી થઈ ગયું પાણી ગંદુ થોડું થોડું આવ્યું પછી પાણી પીવામાં એવું થયું કે કોને ખબર હવે કેવી રીતે એવું બનીનું વીસ વરસ વીસ વરસ ખાસા ટાઈમથી રહે અમારે જોઈએ હા કડિયા કામ કરીએ છીએ પાણી ગંદુ આવ્યું એ જ કારણે આ ઝાડા એક રાતમાં જ થઈ ગયું પાણી લઈને કોઈ રજૂઆત કરી છે કરી કોર્પોરેટર ને કોઈ તંત્ર ના મારું કોણ ભાડે ભાડે છે અમે અહીંયા રહીએ પાછા ગામડે ગઈએ ખેતી કરવા દિલીપભાઈ રાઠવા માર સારી થાય બારિયા ચંદ્રિકાબેન બારિયા અમારા ગામના વતની છે તેઓ વડોદરા કામ કામ ખાતે મજૂરી માટે ગયેલ અને તેઓ એ ખોડિયાલનગર વિસ્તારમાં રહેતા હતા ગોવિંદ ગોવિંદનગર સોસાયટી તેમાં રહેતા હતા તો કંઈ ગંદા પાણીના આવવાના કારણે ઝાડા ઉલટી થઈ તેઓનું મૃત્યુ થયેલ છે એસએજી હોસ્પિટલ પણ લઈ ગયા હતા ત્યાં ઓફ થઈ ગયા છે સારવાર હેઠળ હતા માર્યા સુનિલભાઈ ઈશ્વરભાઈ ગામ નાના માત્રા